શું આજે રજૂઆત હતી શું થયું શું કહેતા મારું નામ ગિરીશજી સોલંકી છે હું ખેડા જિલ્લા સમીક્ષા સંઘનું પ્રેસિડેન્ટ છું અમારી કામદારોને મહેકમમાં સમાવેશકરણ કાયમ કરવા બાબતની મહાનગરપાલિકામાં ઘણા ટાઈમની રજૂઆતો છે એના લઈને અમે પચીસ તારીખે આંદોલન કરવાનું અમે વચ્ચે કમિશનર કમિશ્નરશ્રીની રજૂઆત કરેલી હતી જેથી શ્રીએ અમારું આંદોલન તોડવાના હેતુથી અમુક કિશ્રમો સાથે ભળીને આજે કર્મચારીઓની મિટિંગ રાખેલી અને એ મિટિંગમાં અમે તમામ કર્મચારીઓ તથા યુનિયન પ્રતિનિધિઓ હાજર હતા શ્રીએ જગ્યા નથી તેવું બાનું કાઢી અને પાંચ પચીસ જણ ઉપર આવી જાઓ એવું કહેતા અમે ના પાડી કે જે કહેવું હોય એ તમામ કર્મચારીઓ રૂબરૂ માખો એટલે શ્રીએ અમારી સાથે કોઈ મિટિંગ કરેલી નથી કે અમારા કોઈ પ્રશ્નનું નિરાકરણ કર્યું નથી હવે અગાઉ યુનિયન ચાલતું હતું ભૂપેન્દ્રભાઈ શંકરભાઈ અને ઘનશ્યામભાઈ ભૂપેન્દ્રભાઈ ના આજે સમાજે સ્પષ્ટ ના પાડી કે તમે અમારા કોઈ યુનિયન પ્રતિનિધિ નથી અને તમારે અમારી કોઈ રજૂઆતો કરવાની નહીં કારણ કે તેઓ જાતે જઈને કર્મચારીઓને સાથે રાખ્યા વિના પોતાની રીતે રજૂઆતો કરી અને કામ કરી લેતા હોય છે જેમાં તેઓ પોતાનો અંગત સ્વાર્થ પણ સાધી લે છે એટલે હવે અમે તેનો વિરોધ કરીએ છીએ સાથે સાથે અમે કાલે અમારું મુલાકાત લઈશું કમિશનરશ્રીની અને પછી અમે આંદોલનની આગળની તૈયારી કરીશું આજે માથાકુટ થઈ બરાબર થયો બબાલ થઈ એ માટે થઈને કેમ આવું કે કમિશનર શ્રીએ જે મિટિંગ રાખી છે એમાં કર્મચારીઓ તો ગયા નથી કે અમે કોઈ યુનિયન પ્રતિનિધિ નથી ગયા પણ મેં કીધું એમ અગાઉ ભૂપેન્દ્રભાઈ શંકરભાઈ અને ઘનશ્યામભાઈ અને એ લોકો ઉપર ગયા હતા એટલે અમે એમને એવું કીધું તમે સમાજ ના છો સમાજનું યુનિયન ચલાવો છો તો તમે સમાજને લીધા વગર કેમ એકલા જેમ દેસો એટલે એ બાબતે થોડી બોલાચાલી થયેલી અન્ય કોઈ ઝઘડો થયો નથી કે કોઈ સુલેશન ભંગ થયો નથી ગીરીશભાઈ કમિશનર સાહેબ તમારી સાથે મુલાકાત નહીં કરે અને તમારી માંગણીઓ નહી સ્વીકારાય તો શું કાર્યવાહી રેલી કાઢીશું સરઘસ કાઢીશું અને બનશે તો આમંત્રણ ઓકે શહેરમાં સ્વચ્છતા સફાઈ નું કામગીરી ચાલુ રહેશે ને એ અમે બંધ કરાવીશું તો એનાથી શહેરમાં નુકસાન નહીં થાય તો નાગરિકોને ખબર પડે કે અમારી સાથે અત્યાચાર થાય છે અને એ કમિશ્નર ખ્યાલ આવે કે આજ સફાઈ કામદાર જે છે એ જ શહેરને સ્વસ્થ રાખી શકશે